નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ, જેમાં આપ સૌ ખેડૂત મિત્રોને કપાસ લગતી સાથે જ અન્ય તમામ પાક લગતા એકદમ સચોટ બજાર ભાવ અને બજાર ભાવની માહિતી મળતી રહેશે. તો આજના આ વિડીયોમાં આપણે કપાસ બજારની સંપૂર્ણ અપડેટ મેળવશું, જેમાં હાલ કપાસના ભાવ 1700ની સપાટી પાર કરી ચૂક્યા છે. ત્યારે માત્ર એક મહિનામાં રૂ બજારમાં ખાંડીએ 3000 કરતાં મોટો ઉછાળો. ત્યારે હવે આગામી સમયમાં નવી સિઝન દરમિયાન ભાવ કેટલા ઊંચા રહેશે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારે મિત્રો વાત કરીએ તો હાલ કપાસના ભાવમાં પાછલા એક મહિનામાં પ્રતિ 20 કિલોએ 150 રૂપિયા તો ખાંડીએ 2500થી લઈને 3000 રૂપિયા જેટલો ઉછાળો આવી ચૂક્યો છે. ત્યારે હવે હજી પણ ખેડૂતોના મનમાં એવો પ્રશ્ન છે કે આગામી દિવસોમાં કપાસના ભાવમાં કેટલો હજી વધારો આવી શકે. તો બસ હવે અમારી ધારણા પ્રમાણે કપાસના બજારમાં મોટી કોઈ તેજી નહીં, પરંતુ હજી મણે 50થી લઈને 60 રૂપિયા એટલે કે 1700થી 1760 રૂપિયા સુધીના ભાવ બોલાવવાની ધારણા છે. જો કે મોટા ભાગનો આધાર રૂ બજાર ઉપર અને કપાસિયા વોશ ઉપર છે, જેમાં રૂ બજારમાં હજી પણ ધીમી ગતિએ સુધારો છે ને આ સુધારો કેટલા આગળ વધે તેના ઉપર પણ બજારનો આધાર ગણી શકાય. તો હવે આપણે હાજર બજારની વાત કરીએ તો આજે કપાસના હાજર ભાવ તેની ક્વોલિટી મુજબ 1400થી લઈને 1710 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ત્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવ નવી સિઝન દરમિયાન ટકેલા રહેશે કે નહીં તેના વિષય ઉપર ટૂંકમાં વાત કરીએ તો હાલ કપાસના વેપારીઓ અને નિષ્ણાંતોએ જણાવ્યા પ્રમાણે કપાસના ભાવ નવી સિઝન દરમિયાન પહેલાં એક મહિનામાં કપાસમાં 1600થી 1700 સુધીના ભાવ ટકેલા રહેશે. ત્યારબાદ કેવી આવક અને વાવેતર ઉપર આધાર રહેશે ને જો કપાસની આવક ધીમી ગતિએ થતી રહેશે તો ભાવ આ વર્ષે 1600થી લઈને 1650 સુધી આખી સિઝન દરમિયાન ટકેલા રહે અને તેથી વધારે પણ જોવા મળી શકે તેવી કપાસની વેપારી અને નિષ્ણાંતાની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો.